હેલો મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છીએ શેભર ગોગા મહારાજ શેભર. અમારા પેટ્રોલ પંપના સ્ટાફ સાથે દર્શન કરવા જઈ રહ્યા છે અને ડિટેલમાં તમને બધી વસ્તુ બતાવીશું. સીડીઓ વગરનો જે પર્વત છે, જે ટ્રેકિંગથી ઉપર ચડવાનું છે, એ પણ અમે તમને બતાવીશું. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ શેભર ગોગા મહારાજના મંદિરે અને તમે જોઈ શકો છો અહીંયા જમવાનું પણ ચાલુ છે. પબ્લિક પણ બહુ જ છે આજે તો. આ છે ગોગા મહારાજનું મંદિર. મિત્રો, મંદિર જોઈ શકો છો, સાપની ફેણ વાળું મંદિર છે પૂરેપૂરું. ચાલો, હું તમને નજીકથી પણ બતાવી દઉં. આ છે અમારા મિત્રો અજુભાઈ, રણજીત, યુવરાજ. ચલો ચલો ચલો.
લે પકડ જવાનું. આયરન હોય ત્યાં જવાનું. નકશો તો જમા.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ગોગા મહારાજના મંદિરે. તમે મંદિર જોઈ શકો છો. અને હવે અમે જઈશું પહાડ ઉપર ટ્રેકિંગ કરવા માટે, એ પણ તમને બતાવી દઈશું. વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી અને વિડીયો પૂરો જોજો. તો ટ્રેકિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો ઉપર ચડવા માટે. બપોરનો સમય છે, રસ્તો થોડો કઠણ રહેવાનો છે, પણ હવે ચડવું તો પડશે જ. ગઈ વખતે અમે આવ્યા હતા લાસ્ટ ટાઈમ, તો વરસાદ બહુ ચાલુ હતો, એના કારણે અમે નતા જઈ શક્યા. હજી તો શરૂઆત છે. અમારા મિત્રોની હાલત જુઓ, અહીંયા થોડી રેતી વધારે છે. આગળથી જોઈ શકો છો પહાડ એરિયા ચાલુ થઈ જાય છે. જોઈ શકો છો મિત્રો, આટલેથી રસ્તો પહાડી ચાલુ થઈ ગયો છે ઉપર ચડવા માટે. સીડી એક પણ નથી. ટોટલ રસ્તો ટ્રેકિંગથી ચડવું પડશે અમારે.
બતાવજો.
જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે જ બધી રીતે ચડવું પડશે અને સીડી એક પણ નથી પહાડ ઉપર છેક ઉપર સુધી જવા માટે. બહુ ખતરનાક રસ્તો છે.
ભાઈ, ખરેખર બહુ હાર્ડ રસ્તો છે. સાંભળ્યું હતું, આજે જોઈ પણ લીધું. વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. છેક ઉપર જઈને બતાવીએ કેવું છે. એકદમ બહુ ખતરનાક જંગલ જેવો એરિયા, પહાડી વિસ્તાર. થોડું હાર્ડ છે પણ બહુ મસ્ત લાગે છે. વાતાવરણ એકદમ ઠંડુ છે બપોરના સમયે પણ. એકદમ ઝાડીઓમાંથી પસાર થવાનું છે. ઓહ, અરે વાહ, આટલામાં તો થોડી સીડીઓ પણ આવી ગઈ. હાય મિત્રો, તમે પણ એકવાર આ જગ્યા વિઝિટ કરજો. બહુ મસ્ત જગ્યા છે અને બહુ ખતરનાક પણ.
બ્લોગર બ્લોગર બાબા.
ખુશી સોળાઈ નહીં.
ગાઈઝ, ઓલમોસ્ટ 50% તો અમે આવી ગયા છીએ, પણ ચડાઈ બહુ કઠણ છે. બહુ હાર્ડ, બહુ હાર્ડ. ફરીથી અમારા મિત્રો થાકી ગયા, જોઈ શકો છો. ઓલમોસ્ટ 50% અમે ચડી ગયા છીએ.
બહુ એકદમ ઇન્ટરેસ્ટિંગ જગ્યા છે મિત્રો.
કે લાડો કરે.
થોડો ઝાડનો પણ સપોર્ટ મળી જાય છે મિત્રો ટેકા માટે, ને એવી જ રીતે આગળ વધતું રહેવાનું છે. ભાઈ, જેવું વિચાર્યું નતું એવી જગ્યા છે, એકદમ મસ્ત અને ખતરનાક પણ. ફોટોશૂટ માટે પણ બહુ મસ્ત લોકેશન છે. ભાઈ, બહુ જ ખતરનાક રસ્તો છે, બહુ જ ખતરનાક. એકદમ પરસેવો પરસેવો થઈ ગયા છે આટલે આવતા આવતા તો. જો અમારા મિત્રો, જો મોજ મસ્તી પણ આ લોકોની ચાલુ જ છે. જો પબ્લિક પણ બહુ બધી દેખાઈ રહી છે.
હિરોઈન જેવો હોય તો ટીવી ના આવત, પછી ભોખરોમાં આવત લેવા.
કે અત્યારે નહીં આવે.
વાવ, લોકેશન બહુ મસ્ત છે. જોઈ શકો છો નજારો, અમે કેટલે ચડી ગયા છીએ.
હેલો ગાઈસ, તો આપકો લાગે
ઓ તેરી, જો ભાઈ આરામ ચાલી રહ્યો છે.
આવાજ આવાજ.
ચલો તો ચાલવાનું હવે ચાલુ થઈ ગયું છે વળી. હજુ ભાઈ ચલો, સીડીઓ આવી ગઈ છે એટલે થોડું સરળ બની ગયું છે ઉપર ચડવાનું. હવે થોડું જ બાકી રહ્યું છે મિત્રો. ચલો, બહુ કઠણ જગ્યા આવી ગઈ છે મિત્રો, બહુ હાર્ડ છે અહીંયાથી ચડવું. અહીંયા એક રસ્તો ગુફાનો પણ છે અને ત્યાંથી ચલો આપણે ગુફામાં નથી જવું. હલવાનો વ્લોગ વાળો બહુ હાર્ડ. અમારા અમુક મિત્રો ગુફામાંથી નીકળી રહ્યા છે, જોઈ શકો છો. ચલો ચલો, બહુ જ ઇન્ટરેસ્ટિંગ જગ્યાઓ છે મિત્રો. કોઈ જગ્યાએ ગુફામાંથી ચડવાનું, કોઈ જગ્યાએ પહાડોમાંથી. ભાઈ બહુ ખતરનાક રસ્તો છે. જેને ના જોયું હોય તેને એકવાર તો આ જગ્યાની વિઝિટ કરવી જોઈએ.
તો મિત્રો, ફાઇનલ જગ્યાએ પહોંચી ગયા. હવે બસ આ જગ્યાએ આવવા માટે આટલી મહેનત જોઈ શકો છો તમે.
બ્લરમાં.
બહુ સંઘર્ષ પછી અમે પહોંચી ગયા છીએ.
પણ હોય તું આમ અધર રહીને પાડ્યો હોત ને મને
બહુ ખતરનાક જગ્યા છે.
અલ્યા ગોડા, ચશ્મા જેવી તો મજા જ નથી. અમે નહીં દેખાતા હોય. યુટ્યુબમાં બ્લોગ નાખે ને એટલે પેલું કરી દેજે.
બહુ મસ્ત લોકેશન છે, બહુ જ ખતરનાક જગ્યા છે.
એટલે શું લોકેશન જોઈને જોવા.